સસ્તી દૂધીમાંથી 10 જ મિનિટમાં એકવાર આ નાસ્તો બનાવી લીધો ને તો મુઠિયા કે ઢોકળા તો દૂધીમાંથી ક્યારેય નહીં બનાવો. સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો દૂધીનો નવો નાસ્તો બનાવવા મેં 500 ગ્રામ દૂધી લીધી છે, જેને સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને પછી દૂધીની છાલ કાઢી લેશું. દૂધીની છાલ કઢાઈ જાય એટલે એને મીડિયમ ખમણીથી આપણે ખમણી લેવાની છે. તો જો તમે દૂધીનું છીણ ખમણીને લેતા હોય તો માપ માટે 2 કપ જેટલું દૂધીનું છીણ લેવાનું છે. હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીએ, સાથે 1 કપ ચણાનો લોટ, 1/4 કપ જેટલો ઝીણો રવો ઉમેરીએ અને મસાલામાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1/4 ટીસ્પૂન જેટલો અજમો, 1 ટીસ્પૂન ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 2 ટેબલ સ્પૂન ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી પાણી ઉમેર્યા વગર પહેલાં સારી રીતે મિક્સ કરી દઈએ. બધું આવું સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે હવે આમાં આપણે બેટરને પતલું કરવા 1 કપ જેટલું પાણી ઉમેરીએ અને ફરી સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એક નોનસ્ટિક કઢાઈ લેશું અને એની અંદર 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી તૈયાર કરેલું નાસ્તાનું બેટર ઉમેરીએ. પછી એને કન્ટિન્યુ ચલાવતા રહી મિશ્રણ લોટ જેવું ઘાટું થાય ત્યાં સુધી અથવા 3થી 4 મિનિટ મીડિયમ ગેસ પર એને કૂક કરી લેશું. મિશ્રણ પેનમાં બિલકુલ ના ચોંટે અને આવું લોટની જેમ ભેગું થઈ જાય એટલે ગેસ બંધ કરી ઢાંકી 5 મિનિટ રેસ્ટ આપી દેશું. હવે એક થાળી લેશું અને એમાં હલકું એવું તેલ લગાવી દેશું. પછી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી નાસ્તાનું મિશ્રણ ઉમેરી આ રીતે ફેલાવી દેશું. ઉપરથી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી દેશું અને મિશ્રણને કમ્પ્લીટ ઠંડુ થવા દેશું. મિશ્રણ ઠંડુ થાય એટલે આપણે એને આ રીતે ટ્રાયંગલ શેપમાં કટ કરી લેશું. તમે આ નાસ્તો એમનેમ પણ ખાઈ શકો છો, પણ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે એક તવો લેશું અને તવા પર હલકું એવું તેલ લગાવી દેશું. પછી એમાં ચપટી રાઈ અને થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી નાસ્તાના ટ્રાયંગલ્સને રાખી એકદમ સારી રીતે બંને બાજુથી ક્રિસ્પી કરી લેશું. તો એક બાજુથી નાસ્તો થાય એટલે સાઈડ પલટાવી મીડિયમ ગેસ પર બીજી બાજુ પણ સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી થવા દેવાનો. 5થી 7 મિનિટમાં નાસ્તો બંને બાજુથી સરસ ક્રિસ્પી થઈ જશે તો લીલા ધાણા સાથે સજાવી ગરમા ગરમ ગ્રીન ચટણી કે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે.